પોતાની સાત વર્ષની દીકરી સાથે બળાત્કાર કરનાર પોક્સોના ગુનામાં વીસ વર્ષની સજાના પેરોલ જમ્પ કેદીને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફરલો વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસો અંગત બાતમીદારો મારફતે બાતમી હકીકત મેળવી તે આધારે વરાછા એકે રોડ એકતાનગર પાસેથી પેરોલ જમ્પ પાકા કામના કેદી પરવેઝ ઉર્ફે પરેશ અનવર અલી શેખ, ઉંમર વર્ષ છેતાળીસ, હાલ રહે રહેવાસી એકસો અઠ્યાવીસ, એકતાનગર, એકે રોડ, હિમસન મિલની પાછળ, વરાછા, સુરત શહેર, તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ કરેલ છે. મજકૂર પાકા કામના કેદી નંબર બે હજાર ચારસો બાવન પરવેઝ ઉર્ફે પરેશ અનવર અલી શેખને સેશન્સ કેસ નંબર બસો ચુમ્માલીસ બે હજાર વીસ, વરાછા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર અઢારસો અઠ્ઠાવન બે હજાર વીસ, ઇપિકો કલમ ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર એલ, ત્રણસો ચોપન એ બી તથા પોક્સો કલમ ચાર પાંચ એલ એન છ આઠ દસ બાર મુજબના ગુના સબબ નામદાર ફાસ્ટ ટ્રેક સ્પેશિયલ કોર્ટ, ત્રીજા અધિક સત્ર ન્યાયાલય, સુરત દ્વારા તારીખ ત્રણ છ બે હજાર ત્રેવીસના રોજ વીસ વર્ષની કેદની સજા તથા રૂપિયા પચીસ હજાર દંડ બદલ છ માસની સજા કરવામાં આવેલ છે, જે ગુનામાં લાજપોર મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા હેઠળ હતો. હાલ પકડાયેલ પાકા કામના કેદીનાઓએ પોતાની દીકરી ઉંમર વર્ષ સાત ત્રણ મહિના નાનીને મોબાઈલમાં નગ્ન ફોટા બતાવી કપડાં કાઢી બળજબરીથી શારીરિક સંબંધ બાંધી ગુનો આચરેલ, જે ગુનામાં મજકૂર આરોપીને પકડી પાડવામાં આવેલ હતો.